ડાંગમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને જંગલ ખાતાના નિયમોની અવગણના કરતા પરપ્રાંતીય પ્રાકૃતિક ડાંગના વિનાશકારકો બની બેઠા છે. જે વાત કરીએ છીએ આપણે ઈંટના ભઠ્ઠાઓની. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ડાંગ જિલ્લાની. ડાંગમાં દર વર્ષે ગેરકાયદેસર ઈંટના ભઠ્ઠાઓનો ખૂબ મોટો રેકેટ ચાલી રહ્યો છે, જેમણે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને જંગલના નિયમોને નેવે મૂકી પોતાની ડાંગની ધરાના મૂળ માલિક હોય તેવી જ રીતે કામ કરી રહ્યા છે, ખુલ્લેઆમ જંગલોને નુકસાન કરી રહ્યા છે. અગાઉ પણ અમારા વોઇસ ઓફ આદિવાસી ન્યૂઝપેપરના માધ્યમથી સરકારશ્રીને જાણ કરી હતી, પરંતુ સરકારની પાયા વિહોણી સ્થળ વિઝિટથી કોઈ પણ ફરક પડેલ નથી આવા ઈંટના ભઠ્ઠાઓને. હાલમાં જ આહવા તાલુકામાં આવેલ બોરીગામઠા ગામે ઈંટના ભઠ્ઠાઓમાં વિપુલ પ્રમાણમાં સાગના લાકડાનો જથ્થો જોવા મળેલો છે. શું આ બાબત વિશે જંગલ ખાતા કે અન્ય સંબંધિત અધિકારીઓને ધ્યાન છે કે કેમ, એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન મૂકે એવો સવાલ છે. ડાંગ આદિવાસીઓના સ્વાસ્થ્ય સાથે, ડાંગી આદિવાસીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આ પરપ્રાંતિયો કંઈ જ બાકી નથી રાખ્યું. ડાંગ ગુજરાતનો એક આદિવાસી બાહુલ્ય અને જંગલોથી ઘેરાયેલો વિસ્તાર છે, જેની પર્યાવરણીય અને સામાજિક વ્યવસ્થા મોટાભાગે જંગલ ઉપર નિર્ભર છે. ડાંગમાં ઈંટના ભઠ્ઠાઓ, સાગના લાકડાનો બેફામ ઉપયોગ એક ગંભીર મુદ્દો છે અને ડાંગમાંથી સાગના લાકડાની ચોરીઓનો પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો કરે એના માટેનું એક પ્રશ્નાર્થ ચિહ્ન પણ છે. ડાંગના આદિવાસી સમુદાયો જંગલ ઉપર ખોરાક, લાકડું, ઔષધીય વનસ્પતિ અને અન્ય સંસાધનો માટે નિર્ભર રહેતા હોય છે. જંગલના વિનાશ તેમજ આજીવિકા અને સંસ્કૃતિને જોખમમાં મૂકે એવું કામ આ ડાંગના ભઠ્ઠાઓ કરી રહ્યા છે. જે કલેક્ટરશ્રીને આ મુદ્દો ધ્યાનમાં લઈ સંબંધિત અધિકારીઓને નિર્દેશ કરવામાં આવે તો સારું કે આ પર્યાવરણનું રક્ષણ એ ખૂબ જરૂરી છે. ડાંગના આદિવાસી સમુદાયોના જંગલ ઉપર ખોરાક, લાકડું, ઔષધીય વનસ્પતિ અને અન્ય સંસાધનો માટે નિર્ભર રહેતા હોય છે. જંગલનો વિનાશ તેમની આજીવિકા, સંસ્કૃતિને જોખમમાં મૂકી રહ્યો હોય એવું લાગે છે. કલેક્ટરશ્રી આ મુદ્દાને ધ્યાનમાં લઈ સંબંધિત અધિકારીઓને નિર્દેશ આપી પર્યાવરણનું રક્ષણ કરાવવું એ ખૂબ જ જરૂરી છે. ઈંટના ભઠ્ઠાઓ ડાંગના આદિવાસી સમુદાયો અને ઇકોસિસ્ટમ માટે નુકસાનકારક તો છે જ, એને રોકવા માટે દંડનાત્મક કાર્યવાહી તેમજ કડક નિયંત્રણો ખૂબ જ જરૂરી છે હાલના સમયે. પણ આ સમગ્ર બાબત સરકારના નિમાયેલા અધિકારીઓના હાથમાં છે. તો શું સરકારના નિમાયેલા અધિકારીઓ આ કડક નિયમ અને દંડનાત્મક કાર્યવાહી કરશે કે કેમ, એ પણ એક પ્રશ્નાર્થ ચિહ્ન અને સવાલ ઊભો થાય છે. કારણ કે દરેક અધિકારીઓને પોતાના ટેબલ નીચેથી આવતી ઇન્કમમાં ઇન્ટરેસ્ટ હોય છે. ડાંગી આદિવાસી ભાઈઓ માટે, એમના સ્વાસ્થ્ય માટે, ડાંગની પ્રાકૃતિક ઇકોસિસ્ટમ માટે, એના માટે એમને કોઈ જ પડી નથી. ફક્ત એમને એમને ટેબલ નીચેથી આવતી ઇન્કમમાં ઇન્ટરેસ્ટ હોય છે, જેથી આવા દંડનાત્મક કાર્યવાહી કરવામાં એમને કોઈ જ ઇન્ટરેસ્ટ નથી. પણ જોવાનું રહેશે કે આગામી સમયમાં કેટલા ઈંટના ભઠ્ઠાઓ માટે દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવે છે, કેટલાક ભઠ્ઠાઓને બેન કરવામાં આવે છે જે રાસાયણિક પ્રક્રિયા દ્વારા ચાલતા હોય છે. ઈંટના ભઠ્ઠાઓ જે પ્રાકૃતિક ઇકોસિસ્ટમને નુકસાન કરતા હોય છે એને બંધ કરવામાં આવશે કે કેમ, એ તો આગામી સમય જ જોવા મળશે. હાલમાં ગુજરાત પોલીસ દ્વારા ભારતમાં ગેરકાયદેસર વસતા નાગરિકો વિરુદ્ધ વ્યાપક અભિયાન ચલાવાઈ રહ્યું છે. રાજ્યના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા શહેરોમાં આ અભિયાન ખૂબ મોટા પાયે ચાલી રહ્યું છે. સાથે ડાંગ જિલ્લો પણ આ અભિયાનથી બાકાત નથી. ડાંગ જિલ્લામાં પણ તમામ પોલીસ સ્ટેશન, એલસીબી સાથે ડાંગ એસઓજી ટીમ પણ સતત કાર્યરત છે. પોલીસ નાયબ અધિક્ષક એસજી પાટીલ દ્વારા ડાંગની જનતાને પણ એક સંદેશ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જો તમારા વિસ્તારમાં, તમારા ફળિયામાં, તમારા ગામમાં જો આવા કોઈક અજાણ્યા વ્યક્તિઓ જણાય તો પોલીસને જાણ કરો.
નમસ્કાર. ડાંગ જિલ્લાના આહવા મુખ્ય મથક ખાતે આપણે છીએ અને હાલમાં જ જે ચાલી રહ્યું છે, જે ગુજરાત સરકાર દ્વારા જે ચલાવવામાં આવી રહી મુહિમ છે, જે વિદેશી જે બાંગ્લાદેશીઓ છે એમને પકડવા માટે જે ગુજરાત સરકાર દ્વારા જે પગલાં લઈ રહેવામાં આવ્યા છે, કારણ કે પહેલગામ જે હુમલો હતો એ ખૂબ જ નિંદનીય હુમલો હતો અને જે આતંકવાદીઓ દ્વારા જે આપણા કેટલાક એમાં મહારાષ્ટ્રના હતા, ગુજરાતના હતા, તેમજ અલગ અલગ જગ્યાઓના જે હતા, એમના પર જે આતંકી હુમલો કરવામાં આવ્યો ખરેખર જ ખૂબ જ નિંદનીય હતો. જેને લઈને ગુજરાત પોલીસે અને ભારત સરકારે પણ ખૂબ જ અગત્યના પગલાઓ લીધા છે અને ગુજરાત પોલીસે પણ આ કાયદાઓ લીધા છે. તો એની ચર્ચા આપણે જે અહીંના જે પોલીસ મહાનિરીક્ષક છે એમની સાથે આપણે ચર્ચા કરીશું. અવૈધ રીતે ગુજરાતમાં રહે છે, બહુ વર્ષોથી રહે છે, એમના વિરુદ્ધ એક જ્યારે મુહિમ ચલાવવામાં આવી અને છેલ્લા ગુજરાતમાં મોટામાં મોટી મુહિમ જે છે એ અમદાવાદમાં 890 જેટલા અવૈધ બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા અને સાથે સાથે સુરતમાં 130, 137 જેટલા બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા અને સાથે સાથે હર્ષ સંઘવી અને ગુજરાત પોલીસ દ્વારા એમને એ પણ જણાવવામાં આવ્યું કે તમે સ્વૈચ્છિક રીતે જો તમે સરેન્ડર કરતા હોય તો તમે સ્વૈચ્છિક રીતે કરી દેજો, અથવા તો જ્યારે અમે જો તમને ત્યાં ઝડપીશું તો તમારા પર કાયદેસરની કાર્યવાહી દાખલ કરવામાં આવશે. સાહેબ દ્વારા જે એક મુહિમ ચલાવવામાં આવી છે, જે અવૈધ બાંગ્લાદેશીઓ અવૈધ રીતે ભારતમાં રહે છે અને ગુજરાતમાં રહે છે, તો એના માટે મુહિમ જે ચલાવવામાં આવી છે, અમદાવાદથી કેટલાક પકડાયા છે, સુરતમાંથી અને ડાંગમાં પણ આપણા પોલીસ દ્વારા જે કામો કરવામાં આવ્યા છે એમની આપણે ચર્ચા કરીશું અને સાહેબ સાથે જાણવાનો પ્રયત્ન કરીશું. જી સાહેબ, ડાંગમાં તમે જે મુહિમ ચલાવી છે એમાં કેટલા બાંગ્લાદેશીઓ અથવા તો પકડાયા છે?
ડીજીપી સાહેબ તરફથી જે સૂચનાઓ આપવામાં આવી છે અને હાલ ગુજરાત રાજ્યમાં વિદેશી નાગરિકોને શોધીને એમને ડિપોર્ટ કરવાની જે કાર્યવાહી ચાલુ રહી છે, એ દિશામાં અમારા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબની સૂચના તેમજ આઈજીપી સાહેબ તરફથી માર્ગદર્શનના આધારે અમે લોકો ડાંગ જિલ્લામાં પણ તમામ થાણા ઇન્ચાર્જો, ચારે ચાર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ તેમજ સાયબર ક્રાઇમના પીઆઈ તેમજ એસઓજીના અમારા પીએસઆઈ જે છે, એ તમામ ટીમો કામે લાગીને જિલ્લામાંથી કુલ 21 શકમંદ ઇસમોને અમે લોકોએ ઇન્ટ્રોગેટ કર્યા છે અહીંયા પોલીસ મુખ્ય મથક લાવીને. એ પૈકી તમામની અત્યારે પ્રાથમિક રીતે એ લોકો પશ્ચિમ બંગાળના છે એવા ડોક્યુમેન્ટ્સ મળ્યા છે. આમ છતાં પણ અમે લોકો એમના વિશે વિશેષ માહિતી મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અગાઉ 2020માં પણ ત્રણ બાંગ્લાદેશી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્રણે ત્રણ જણાને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. એ દિશામાં જ અમે લોકો ફરી પાછી ડાંગ જિલ્લાની જનતાને વિનંતી કરીએ છીએ કે તમારી આસપાસ કોઈ આવા વિદેશી નાગરિકો હોય જે તમને શંકા પડતી હોય તો તાત્કાલિક પોલીસનો 100 નંબર પર કોન્ટેક્ટ કરે અને અમને ઇન્ફોર્મ કરે, જેથી અમે લોકો એ દિશામાં આગળની કાર્યવાહી કરી શકીએ એમ છે. પરંતુ જો કોઈ પાસે આવા વિદેશી નાગરિકો કે બાંગ્લાદેશી હોય, એ લોકો કામ કરતા હોય, કોઈકની સંસ્થા હોય કે પછી કોઈ દુકાન હોય કે પછી કોઈ વ્હીકલ્સ પર હોય કે કોઈ મજૂરી પર રાખેલા હોય તમે લોકોએ, તો તમને ખબર હોય કે આ લોકો બાંગ્લાદેશી છે, છતાં તમે પોલીસને જાણ નહીં કરશો તો તમે પછી મુશ્કેલીમાં મુકાશો, એવો મેસેજ અમે લોકો ડાંગ જિલ્લાની જનતાને જણાવવા માંગીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ કે આવા કોઈ વિદેશી નાગરિકો શકમંદ તમને જણાતા હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે, જેથી આપણે આ દિશામાં વધારે પડતું સારામાં સારી કાર્યવાહી કરી શકીએ એમ છે.
હાલમાં જ ડાંગમાંથી 21 જેટલા વ્યક્તિઓની અટકાયત કરી પોલીસ વિભાગ દ્વારા પૂછપરછ કરી હતી, જેમાં તેમના રહેઠાણના પુરાવા પશ્ચિમ બંગાળના છે. છતાં પોલીસ વિભાગ દ્વારા આ વ્યક્તિઓની વધુ જાણકારી માટે વધુ માહિતી ભેગી કરવામાં આવી રહી છે. આ અભિયાન પહેલગામ આતંકી હુમલા બાદ રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં લઈ ઉગ્ર બનાવાયું છે, જેના કારણે ગેરકાયદેસર વસતા ઘૂસણખોરો સામે કડક કાર્યવાહીના નિર્દેશો આપવામાં આવ્યા છે, જેને લઈ ડાંગ પોલીસ વિભાગ પણ સક્રિય જોવા મળી રહી. જનતાની સુરક્ષા માટે પણ અથાગ પ્રયાસો ડાંગ પોલીસ કરી રહી છે, એ ચોક્કસપણે આ અભિયાનથી જોવા મળી રહ્યું છે. સાથે GJ desi NEWSના ચેનલના માધ્યમથી જનતાને જણાવવા માંગીએ છીએ કે જિલ્લામાં કોઈ પણ જગ્યાએ તમને આવા અજાણ્યા વ્યક્તિઓ દેખાય તો નીડર થઈ પોલીસ કંટ્રોલ નંબર 100 નંબર ઉપર ડાયલ કરી જાણ કરવા વિનંતી.